બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના લક્ષ્મીપુરા ખાતે જિલ્લા પશુપાલન શિક્ષણ શિબિર ક્રમ પ્રદર્શન કાર્યક્રમ યોજાયો. આજરોજ તારીખ ચૌદ બાર બે હજાર ચોવીસના રોજ લક્ષ્મીપુરા, તાલુકા કાંકરેજ, જિલ્લા બનાસકાંઠા ખાતે પશુપાલન ખાતું, ગુજરાત રાજ્ય, ગાંધીનગર અને પશુપાલન શાખા, જિલ્લા પંચાયત બનાસકાંઠા દ્વારા જિલ્લા કક્ષાની પશુપાલન શિક્ષણ શિબિર કમ પ્રદર્શનનું આયોજન કરવામાં આવેલ, જેમાં માનનીય ડોક્ટર કેજી બ્રહ્મક્ષત્રિય સાહેબ શ્રી, વિભાગીય સંયુક્ત પશુપાલન નિયામક શ્રી, ગુજરાત રાજ્ય, ગાંધીનગર, માનનીય ડોક્ટર એમ એ ગામી સાહેબ શ્રી, નાયબ પશુપાલન નિયામક શ્રી, જિલ્લા પંચાયત બનાસકાંઠા, માનનીય ડોક્ટર એસ એન જોશી સાહેબ શ્રી, રિટાયર્ડ મદદનીશ પશુપાલન નિયામક શ્રી, માનનીય ડોક્ટર એન એસ પ્રજાપતિ સાહેબ, મદદનીશ પશુપાલન નિયામક, જિલ્લા પંચાયત બનાસકાંઠા, માનનીય ડોક્ટર વિજય પટેલ, મદદનીશ પશુપાલન નિયામક, બકરા સંવર્ધન ફાર્મ, મોટા જામપુર. કાર્યક્રમમાં તાલુકા પશુ ચિકિત્સા અધિકારી શ્રી ડોક્ટર પીએચ બ્રહ્મભટ્ટ, રાનેર પશુ ચિકિત્સા અધિકારી ડોક્ટર સી એન પટેલ, પાદરડી પશુ ચિકિત્સા અધિકારી શ્રી ડોક્ટર એસ જે પરમાર, થરા પશુ ચિકિત્સા અધિકારી શ્રી ડીવી ચૌધરી હાજર રહેલ. અમરતજી ઠાકોર, સરપંચ શ્રી લક્ષ્મીપુરા, નારાયણજી ઠાકોર, મંત્રી શ્રી દૂધ મંડળી, ચેનાજી ઠાકોર, સામાજિક અગ્રણી, પારાજી ઠાકોર, માજી સરપંચ શ્રી, તરસંગજી ઠાકોર, સામાજિક અગ્રણી, કાનજીજી ઠાકોર, સામાજિક આગેવાન, રામાજી ઠાકોર, મંત્રી સેવા સહકારી મંડળી, હીરાજી ઠાકોર, સામાજિક અગ્રણી, બાલાજી ઠાકોર, સામાજિક આગેવાનની ઉપસ્થિતિમાં જિલ્લા કક્ષાનું પશુપાલન શિક્ષણ શિબિર કમ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં તજજ્ઞો દ્વારા વૈજ્ઞાનિક ઢબે પશુપાલન, પશુ સંવર્ધન, પશુ પોષણ, પશુ આરોગ્ય, પશુ માવજત અને પશુપાલનમાં કૃત્રિમ બીજદાન માટે સેક્સ સોર્ટેડ સિમેન ડોઝનો ઉપયોગ ઉપરાંત સરકારની વિવિધ સહાયકારી યોજનાઓની માહિતી આપવામાં આવી. આ ઉપરાંત પશુપાલકોને મૂંઝવતા પ્રશ્નોની વિસ્તૃત ચર્ચા કરી માર્ગદર્શન આપવામાં આવેલ. સદર શિબિરમાં કાંકરેજ તાલુકાના પશુપાલકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને પશુપાલન શિબિરને ખૂબ જ સફળ બનાવી હતી. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.